નાખવી, કોઈ ન ખાતું હોય, ન ખાય કોઈ ડુંગળી. એટલે આપણે ખાલી સીબડું ને ટમેટાનું જ કાસું કરવાનું છે. વેફર તર નાખ્યું, મરચાં થોડાક તરી નાખ્યું. અને આપણે અહીંયા હવે જો શાક સડવા આવ્યું, રોટલા થઈ ગયા આપણા ભાગના. જમવાનું યા બધાયના છે, પણ બધાય કરવા લાગે કામ પાછું. અમારા હતીફઈ બધાય મસાલા કરે,
મારે કાઢી
ટમેટા, મેથી, મરચાં. મરચાં તીખા છે ને, જો હાથમાં કોથરી પહેરી. આ છે મારા મામાના દીકરાનો વહુ, એ દાયરનો એનો દાયર વઘારવાનો વારો છે, તો એ દાયર વઘારે. દાયર વઘારવાનું પાછું બારોબાર રાખ્યું, કેમ કે અહીંયા ઉડે ને. અંદર આપણો ગોળ,
પાછો ભરાવાય ચમચા આમાં વાટકામાં.
આ ગોળ ઘીની પાય મુકાઈ ગઈ, ગુંદ તરાઈ ગયો. બસ આપણે ગોળ ઘીની પાય.
તારો આમ ગાગોડિયું લે.
આપણે ગોળ ઘીની પાય.
આ ઊંધો છે, આમ હોય.
એમ
હાલો ફુવા, આ થાળી હતી કે આમાંથી એક લઈ લેવાની હોય.
બંધ કરી દો.
હા, એમાં દાળ મૂકી લઈ લે એક થાળી.
થાળી, થાળી, રોટલો, કાસું આમાં નાખો છે. આ અમારા કુળદેવી માની થાળી ધરી. આપણે લાડવાનું તૈયાર માંડ્યું થવા. ધરાઈ ગયો આપણો ગુણ. મસ્ત મજાનો કેમ ધરાઈ ગયો ને. અહીંયા જો દાળ વઘારાય. દાળ છે ને અમે બારોબાર વઘારી, કેમ કે ગેસી જગ્યા નથી. બે ચૂલે એક ઠેકાણે રોટલા થાય, એક ઠેકાણે શાક સડે અને અહીંયા હવે દાળ વઘારે બારોબાર. પણ હું છાંયો કરી દીધો હો. બારોબાર તો તડકો નથી, આમ છાંયો કર્યો જો અસલ રૂપારો. કૃષ્ણ જય રામાપીર. તો આપણે આજે હરાજ છે, તો આપણે રોટલા બનાવી નાખી, એક ચૂલે શાક નાખ્યું અને હવે દાળનો મસાલો ને આન તેન બધું તૈયાર કરવાનું છે. લાડવાનો ભૂકો થઈ ગયો. ક્યાંથી ઉતરે?
શું છે?
તમારે આ ઉતરે કે?
આવું ચાલુ જ છે.
આ મારા હહરા છે.
આમ આમ કરે મોબાઈલ એટલે આખો ફોટો આવે.
એટલે ખબર પડી જાય. મારા હહરા છે.
હા, બોલો હવે બોલ.
આ મારા હહરા છે અને અમારા માનું શ્રાદ્ધ છે. અને આજે અમારા ઘર જેવા છે ને એને જ અમે બધા જમવાના. અમે બરાબર એમ જ કરીએ, અમારા ઘર જેવા હોય ને અમારા બધા પરિવાર જેવો બધા સંબંધ છે અને એને જ અમે જમવાનું કીધું. બ્રાહ્મણ બાવાજી.
કૃષ્ણ કે આ એના સસરા છે. વાં જો હજી ભજીયા ગરમા ગરમ ચાલુ છે. અહીંયા એની સાસુ છે, એનું શ્રાદ્ધ છે, એના સાસુનું શ્રાદ્ધ છે. જો હવે જો.
એક થાળી કરી દીધા તમે?
હા, થારી ઓલો દાળ લઈએ, દાળ હજી ઘરમાં પડી.
હા, હવે ચાલુ જ રાખ કરવાના. હવે હું ઓલું લઈ આવું હતી.
હવે ભજીયા પીરસાય છે ગરમા ગરમ. જમવામાં ભજીયા, શાક, ચટણી, લાડવા, વેફર, મરચાં, દાળ, છાશ, કાચું ને બાજરાના રોટલા. રોટલા કાઢતો આમાંથી, કોઈને રોટલો ખાવો હોય તો રોટલો.
મૂકી હવે પણ
ઉમાં છે ગરબામાં રોટલા, ભાત ને રોટલા, બાજરાના રોટલા. કોઈને શાક રોટલો ખાવાની છૂટ, લાડવા ખાવા હોય તો લાડવા.
હવે તમે હે ને,
ગુજરાતી થાળી હો ભાઈ.
હવે એક અમાર નાની થાળી.
બે લાડવા જો. સુજી થાળી બે થાળી, બે ફુવાન થાળીમાં. ફુવા એવું ને સુજી થાળીમાં એક મૂકી સમજ્યા? સુધીરે બે આમાં મૂકી દીધા. ફુવા એક હતો પાછો અહીં મૂકી દીધો.
મામુને તરત એમ જ મામુએ બે મેલ દીધા.
હા.
એટલે આ અડધો મારતો એમાં.
મસ્ત મજાના ભજીયા થાય, જો ખાવા હોય તો આવી જાઓ. કેવા અસલ છે કા, બહુ મસ્તીના બનાવે હો. ભજીયાનો સ્પેશિયલ કારીગર, બહુ અસલ જ આવડે ને કારીગર જ. બહુ અસલ બનાવે. હું વારે ખેરે હંજુને જ કહું બનાવવાનું.
આપણે શું દેખાડું હોય, દેખાડવું જોઈએ.
ખાઈ પીને પોરો ખાઈ જો અહીં બેહાડ્યા કે તમે બેહો, અમે જમી લઈએ. આ અમારી થાળી.
આમ તો આમ. હાલો ફુવા. આ થાળી હતી કે આમાંથી એક લઈ લેવાની હોય. હા, એમાં દાળ મૂકી લઈ લે એક થાળી.
આમાં તને ગોયાનું કીધું.
એ ઉતારજો.
એસી લીધી.
ધુવાડે ચાલુ થઈ ઉતાર દે બેટા.
અત્યારે ઘડીકમાં ચાલુ રાખ.
મોટર કાંઈ હતું ને એ ઉતાર લે.
પવન લાગે ને.
પંખો બંધ કરી દે. ગોવિંદભાઈ, પંખો બંધ કરતા જા.
ઉતારજો બંધ છે.
ના, ચાલુ.
એમાં પછી મારે જોવું પડે તો કાપવો પડે.
કઈ બંધ કરી દીધો તું.
ભાઈ, હવે હું નેવરી થઈ ગયું તાર.
તમે બોલો તો પછી મને કાપતા નહીં આવડે.
કઈ ટાઈમ ગાડી બેસી
અમાર માનવ થાર ધરાઈ ગયો અને હવે થાળી પીરહાઈ ગયું અને હવે જમવા બધા બેસી. પંખો.
દીવો ઠરી.
પછી બે પંખા છે કદું. આ દીવામાં તો ઓલું આપણે મૂકી દે.
રેડી.
હા.
આજ ગોવિંદભાઈની મમ્મીનું શ્રાદ્ધ છે, તો બ્રાહ્મણ ને બાવાજી ને બધાને જમણવાર છે. અમે જમવા આવ્યા છે.
ઉભા રહી, ઉભા રહી, ઉભા રહી, ઉભા રહી, ઉભા રહી. તો પછી મારે હું કેમ કરે? ઉભા રહી, બેહો.
એ ઉતરી જાય, હું અટકાવી દેવાય ભૂલ ભૂલ.
અહીંથી ક્યાંથી ઉતરશે?
ચાલુ જ છે.
હમ.
ચાલુ છે.
હાલો, આજ મારા હાહુનું શ્રાદ્ધ છે. જો અમે થાર ધરાવી દીધો અને બાબાજી ને બ્રાહ્મણ ને બધાને જમવાનું, અમારે ઘર જવું છે એને જ બધાને કીધું.
સારું થઈ ગઈ.
અને વાંહે ભજીયા થાય.